એ સોંપી હાલ્યા, સોંપી અને સોંપી આલ્યા પોકરણ ઘટના ઘટના એ જે આવા રાજ રે આરે આવા ભમરિયાળા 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 બાલા રે આરામે મને સોંપિયા રે આ સાઉન્ડા. અને રાખો હરભુજી હવે, રાખો હરભુજી હવે એ લીલિયા ધર્મની આવેલા જો રે આરે આવા ભમરિયાળા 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 બાલા રે આ રામે અમને સોંપિયા. બોલો બાપ, બોલો બાપ, બોલો બાપ, બોલો બાપ, બોલો બાપ, બોલો બાપ.
અરે રામદેવજી બાપા, તમે મને કીધું તું કે હરજી ભાટી કે વચને બંધાણો છો, વચને બંધાણો પીરજી. તમે મને કીધું તું કે તારા જમણો હાથનો વચન આપતું, મેં તમને જમણા હાથનું વચન આપ્યું. હે બાર વીજના ધણી, હે મેઘાણી વાળા હિન્દવા પીર, કે યાદ તમારો હરજી ભગત આ તમને રાજી ખુશીથી રજાઈ આપે છે મારા નાથ, કે જાઓ તમે આ દ્વારકાની જાત્રાએ જાઓ. આ તમે મને ભમરિયો ભાલો સોંપ્યો છે પ્રભુ, આ ધર્મની ધજા મને સોંપી છે પ્રભુ.
હા ગયુના ધણ મને સોંપ્યા છે. પણ પ્રભુ, મારે એક કહેવાનું છે પ્રભુ, કે જ્યારે હું તમને યાદ કરું ત્યારે જરૂર મારી વારે આવજો પ્રભુ, વારે આવજો.
અરે હરજી ભગત, જ્યાં સંકટ પડે ત્યાં હિન્દવાને એક આંકલ કરજો. હાથ પાતાળ તોડી આ રામદેવ આવી જાય તો જ માનજો.
હાલો, એક આ 200 રૂપિયા આપીને ગયા છે. મંડળનું નામ કીધું હતું પણ કયું મંડળ ભૂલી ગયા છે. હા, હોય તો કહેજો ને. પત્ર ભુવાજી નેજાધારી મિત્ર મંડળ દેવળિયા એમના તરફથી એ 201 રૂપિયા આવે છે. બાપ મારો બાર બીજનો ધણી સદાયની માટે ચડતી કળા રાખે, ચાર હાથનો સાયો રાખે, ભર્યા ભંડાર રાખે.
હાલો, એવા ભમરિયાળા બાલા રે રામે એમને સોંપ્યા રે. એવા ભમરિયાળા, એ ભમરિયાળા,
અનિલ.
ભમરિયાળા બાલા રે રામે એમને સોંપ્યા રે.
200 રૂપિયા રામ ભરોસે. બોલો રામા પીરની જય.
એવા ગયું કે રાતન રે રામે એમને સોંપ્યા.
એવો હરજીને હવે હરખનો અમાય રે હા. લીલુડા એવા લીલુડા કોડા રે રામે હોમલે સોપિયા.
અને ગોપી આયા ગાઈ ગાયો કેરા દાણા રે, આવા ભમરિયાળા વાલા રે, આવા રામે મુન ગોપિયા રે.
ઓરે ધર્મ કરી.
આ ડાયબલા, આ ડાયબલા.
એવું ધર્મ કરી ધજારે એ રામે હોમલે સોપી. અરે ભલે રામદેવજી બાબા ના પાડી ગયા છે કે હરજી ભગત, ગામે ગામ તો ગયું સારજે મારી, પણ કારણ કે એક જોધા નગરી આવશે. જોધા નગરીનો બાદશાહ બહુ દોયલો છે. હરજી ભગત, મને મારા રામ કઈ ગયા છે. અરે ભલે મારા રામે મને ના પાડી કે હરજી ભગત નો જાય તો મારા રામને એમ થશે કે મારો હરજી ભગત નહીં જાય. પાણી જોધાણાના બાદશાહ આપણા હિન્દુ પાસે કબર પૂજા કરાવે છે, તો એ બાદશાહને કોણ મહેમાન ઉતારશે? કદાચ હું મારા રામને અને કદાચ એ જોધાણાના બાદશાહ કદાચ મને ક્યાં જ કરે અને મને એ મારે હેંટાના માર મારે તો જરૂર મારા રામને હું યાદ કરું તો જરૂર જોધાણાના બાદશાહને મારા રામ ભેટો થાય. જય રામાપીર.
આવી તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. એ આ તમારી સમજણ.
આ તમારી સમજણ, આ તમારી સમજણ, આ
તાળી પાડો તો વાલા, તાળી રે પાડો તો મારા રામની રે. તાળી ના હોય જો વાલા, હોય જો વાલા, ના હોય જો. આપજો આપજો રે વીરને અવાજ આપજો રે. બાદશાહ.
सोने की छड़ी, रुपए की मिसाल, जरमरिया धामा मोतियों की माला। એ જોતા બધી બાદશાહને ઘણી ખમ્મા, ઘણી ખમ્મા.
આવે આવે આજ જોધાપતિ બાદશાહ આવે, પતિ બાદશાહ આવે, પતિ બાદશાહ આવે.
એ આ સાઉન્ડ, આ એ આ સાઉન્ડ, આ મારો હરેશ, આ મારો હરેશ, આ મારો હરેશ.
એ છોકરાઓ, એ છોકરાઓ, દબાઈ દો તમે થોડો થોડો આમ દબાઈ દો.
હા બાદશાહ, હા બાદશાહ,
ભલે જોધાપતિ ભલે, ભલે જોધાપતિ ભલે, ભલે જોધાપતિ ભલે. આ સાઉન્ડ, આ સાઉન્ડ, આ સાઉન્ડ. જય શક્તિ, જય શક્તિ, જય શક્તિ, જય શક્તિ. હા વિજાણંદ, હા વિજાણંદ. હા સાહિલ, હા સાહિલ, હા સાહિલ, હા મેહુલ, હા મેહુલ, હા મેહુલ.
હા બાદશાહ ઉતરી.
બાદશાહ રમવાયો, ઓલો બાદશાહ રમવાયો, હેલો બાદાનો બાજા, એ તો જોધાણાનો રાજા, બીરબલ હારે લાવે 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 લાવે. ઓલો બીરબલ હારે લાવે રે, એ તો
રાજા રે બાદશાહ તો આ રૂઆબી.
જય હો બાદશાહની જય હો.
तू मुझे कबूल, मैं तुझे कबूल, तू मुझे कबूल, मैं तुझे कबूल, इस बात का गवाह खुदा, खुदा गवाह, खुदा गवाह। आईना हूँ मैं, ना तोड़ना मुझे, हर तोड़ना मुझे, फिर जोड़ना मुझे। तू मुझे कबूल, मैं तुझे कबूल, तू मुझे कबूल, मैं तुझे कबूल, इस बात का गवाह खुदा, खुदा गवाह, खुदा गवाह। हाँ बेंजो।
આજે કેડે કટારી અંગે ઝમર પેરા,
એ હા,
આજે કેડે કટારી અંગે ઝમર પેરા,
એ ભાઈ,
હાથમાંથી હોરી તલવાર, હાથમાંથી હોરી તલવાર. આજે કેડે કટારી અંગે ઝમર પેરા,
હા ભલાયું બાપ.
યહ બાદશાહ હુકુમ યહ.
જોધાણાનો બાદશાહ.
હા કિંગ, હા હા કિંગ, હા હા કિંગ, હા હા રમતું માંડી હો, હા રમતું માંડી હો, હા રમતું માંડી હો.
આજે બાદશાહને બોલાવે બિરબલ આવજે રે. આજે બાદશાહના દરબાર, આજે બાદશાહના દરબાર, આજે બાદશાહને બોલાયા બિરબલ આવજે રે.
આજે બાદશાહના બોલાયા બિરબલ આવ્યા રે.
આવો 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 આવો.
બોલાયા બિરબલ આવ્યા રે. આયા બાદશાહના દરબાર, આયા બાદશાહના દરબાર, આજે બાદશાહના બોલાયા બિરબલ.
હા બિરબલ, હા હા બિરબલ, હા.
બાદશાહ હુકુમ.
જોધાણાનો બાદશાહ.
પ્રણામ બાદશાહ.
અરે બિરબલ.
હા હુકુમ બાદશાહ.
મારે જોધાણાની નગરીમાં થોડા દિવસોથી હું બહાર પ્રવાસ ઉપર હતો. અરે બિરબલ.
હા પીરજી હા.
બાદશાહ કહે છે તને.
બોલો બોલો બાપુ.
મારા જોધાણા નગરીમાં કેમ ચાલી રહ્યું છે?
અરે બાપુ, જોધા પીરની નગરી હોય અને આ બિરબલ જો એમાં એની હુકુમત ચલાવતો હોય પીરજી, તો એમાં કાંઈ ઘટવા દો?
જી હો, જી હો. અરે બિરબલ.
હા બાદશાહ હુકુમ બોલો.
તારા બાપુ કેટલા દિવસોથી વનવાસમાં આમ આજ આમ મોજ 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 કરવા ગયા હતા, આજ આરામ કરવા ફરમાવે છે. જોજે આપણી નગરીમાં કોઈ પૂછ્યા વિના અંદર પણ ટેલ પણ મારવો ન જોઈએ.
અરે બાપુ કોઈ નો આવે પછી કાંઈ.
નહીં નહીં નહીં, ઘણો ટાઈમ છે મારી પાસે. તમે અંદર આરામ ફરમાવો, બાપુ હજી આરામમાં જાય. ધ્યાન રાખજે.
એ દેખારો નહીં ખોટો, બાપુ આરામમાં.
જહો.
હાલો. જય બોલો રામા પીરની, તમે જય બોલો. જય બોલો હિંદવા પીરની, તમે જય બોલો.
જય બોલો રણુજા નારાયણ જય બોલો.
ઓ માતા મીનલ દે પિતા જમાલજી વીરા વીરમદેવ ભાઈ છે.
માતા પિતળ ને પિતા યજમલજી વડા વીરમદે ભાઈ.
કુમકુમ પગલ પધારો પીઠી.
કુમ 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 બજારા બિરજી ઉગલ ચડે ગવતાજી નો. જય બોલો રણુજા નારાયણ જય બોલો. વારી ભજન વારી રે એ બાર બીજના ધણીને સમરો, બાર બીજના રે હા ધણી સામરું ભરે ધારી ભજનના વાગે ભડાકા ભારી રે ઓ. ધણી તારા નામનો રે પાઠ મટાણો રે.
અરે, આટલા સમય સુધી આ બાદશાહ બહાર ગયા હતા, કાંઈ હંસલ નતું. આજ બાદશાહનું આગમન થયું છે અને વળી આ કકળાટ છે ના નામનો આદર્યો છે જોધાણા નગરીમાં. હય, કોણ છો તું?
અરે, તમે કોણ?
અરે, આ જોધાણા નગરી છે અને એનો હું બિરબલ છું.
બિરબલ છો?
હા.
હું એ ઘરથી ભાંઠી છું.
ક્યાંનો તું?
અરે, હું એ ગયું સારું છું. ગયું સારતો સારતો એટલે પહોંચતો છું.
અરે ગોવાળ, તું ગાયું ચારતો હોય કે બકરા ચારતો હોય એથી અમારે કોઈ નિસ્બત નથી, પણ આ જે હદ, આ સીમા, જોધા પીરની હદની સીમાની અંદર છો તું ગોવાળ, એટલે તારે અહીંયા કોઈ પણ જાતનું, બીજા કોઈ પણ ધર્મનું ગુણગાન ગાવાનું નહીં.
અરે બિરબલ, બિરબલ, તમે તમારા ધર્મના ગુણ ગાઓ, હું મારા ધર્મના ગુણ ગાઉં.
નહીં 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 ગોવાળ, એવું તો કદાપી નહીં બને ગોવાળ. કેમ કે જોધા પીરની નગરીમાં જોધા પીર સિવાય કોઈ બીજો પીર નથી. એટલા માટે ગોવાળ તને કહી દઉં છું કે ગાયું ચાર, મજા કર અને જોધાણાની નગરીમાં જે એની હદ સીમા છે એમાં તારું ગુજરાન ચલાય, પણ જોધા પીર સિવાય કોઈ બીજું નામ તારી જીભાન ઉપર ન ઉપડે ગોવાળ.
અરે બિરબલ, વાત તારી સત્ય છે બિરબલ, પણ એ તો હું મારા રામને ગયું સારું છું અને મારા રામના ગુણ ગાઉં છું અને મારા રામની ભક્તિ કરવી છે. આ ગયું ને સરવાનું બહુ સારું હતું તે મેં એ તંબુ તાણ્યું છે અને મારા રામનો ભાલો મેં ખોડ્યો છે, ધર્મની ધજા ખોડે છે, એની હું ભક્તિ કરું છું, મારા રામના ગુણ ગાઉં છું. બિરબલ.
અરે ગોવાળ, જોધાણાની નગરીમાં કોઈ પણ વસ્તુની કમી ના હોય. આ તો તું એમ કહેશ કે ગાયોને ચરવાનું સારું છે. અરે ગોવાળ, જોધા પીરની નગરીમાં કોઈ પણ વસ્તુની ખામી ના હોય. અને રહી વાત ગોવાળ એ કે તારા ધર્મના નેજા તે જે રોપ્યા છે એ ઉખાડીને નાખી દે અને જોધા પીરના નેજા ફરકાય.
અરે બિરબલ, એ તો નહીં નહીં છોડું રામા પીને, નહીં છોડું, નહીં છોડું રામા.